લોકો સરકાર પાસેથી ભીખ માંગવા ટેવાઈ ગયા છે એમ મધ્યપ્રદેશના પંચાયત અને ગ્રામીણ વિકાસ મંત્રી પ્રહલાદસિંહ પટેલે જણાવ્યું હતું. પ્રહલાદસિંહ પટેલ રાજગઢ જિલ્લાના સુથલિયામાં બહાદુર રાણી અવંતીબાઈ લોધીની પ્રતિમાના અનાવરણ સમારોહમાં પહોંચ્યા હતા. આ દરમિયાન કાર્યક્રમને સંબોધિત કરતી વખતે તેમણે કંઈક એવું કહ્યું જેના પર વિપક્ષી પાર્ટી કોંગ્રેસ હવે આક્રમક બની ગઈ છે. મધ્યપ્રદેશ સરકારમાં પંચાયત અને ગ્રામીણ વિકાસ મંત્રી પ્રહલાદસિંહ પટેલના એક નિવેદનથી રાજ્યના રાજકારણમાં ગરમાવો આવ્યો છે. વિપક્ષ સંપૂર્ણપણે આક્રમક બની ગયો છે. હકીકતમાં રાજગઢ જિલ્લાના સુથલિયામાં વીરાંગના રાણી અવંતીબાઈ લોધીની પ્રતિમાની અનાવરણ સમારોહમાં પહોંચેલા મંત્રી પ્રહલાદસિંહે લોકોને સંબોધિત કરતા કહ્યું કે હવે લોકો સરકાર પાસેથી ભીખ માંગવા ટેવાઈ ગયા છે. જ્યારે નેતાઓ આવે છે ત્યારે તેમને એક કાગળનો ટુકડો મળે છે. જ્યારે તેઓ સ્ટેજ પર આવે છે ત્યારે લોકો તેમને માળા પહેરાવે છે અને પત્ર આપે છે. આ સારી આદત નથી. લેવાને બદલે આપવાનું મન બનાવો. હું વિશ્વાસ સાથે કહું છું કે તમે પણ ખુશ થશો અને એક સંસ્કારી સમાજનું નિર્માણ કરશો. ભિખારીઓની ફોજ ભેગી કરવાથી સમાજ મજબૂત થતો નથી, સમાજને નબળો પાડવો પડશે. તેમણે કહ્યું કે મફત વસ્તુઓ પ્રત્યેનું આકર્ષણ બહાદુર મહિલાઓ માટે આદર નથી. શહીદ પ્રત્યે આદર ત્યારે જ શક્ય છે જ્યારે આપણે તેના ચારિત્ર્ય પ્રમાણે જીવવાનો પ્રયાસ કરીએ. શહીદોના સંદર્ભમાં બોલતા મંત્રી પ્રહલાદ પટેલે કહ્યું, શું તમે કોઈ એવા શહીદનું નામ જાણો છો જેણે કોઈની પાસે ભીખ માંગી હોય? મને નામ કહો. તેમ છતાં અમે આવીએ છીએ, અમારા કાર્યક્રમો કરીએ છીએ અને જતા રહીએ છીએ.
ये समाज से लेने की जो आदत है, अब तो सरकार से भीख मांगने की आदत लोगों की पड़ गई है। नेता आते हैं तो कागज, एक टुकड़ा तो कागज मिलते हैं उनको, मंच पर है माला पहनाएंगे और एक पत्र पकड़ा देंगे। ये अच्छी आदत नहीं है। लेने की बजाय देने का मानस बनाइए। मैं दावे से कहता हूं, आप भी सुखी होंगे और एक संस्कारवान समाज को हम खड़ा करेंगे। ये भिखारियों की फौज इकट्ठा करना, ये समाज को मजबूत करना नहीं है, ये समाज को कमजोर करना है। हम मुफ्त की चीजों के प्रति जितना आकर्षण रखते हैं, ये वीरांगनाओं का सम्मान नहीं है। किसी शहीद का सम्मान तब है जब हम उसके चरित्र के साथ जीने की कोशिश करें। ऐसा कोई शहीद का नाम जानते हो जिसने किसी से भीख मांगी हो? मुझे नाम बताना। उसके बावजूद भी हम आते हैं और अपने कार्यक्रम करके चले जाते हैं, तालियां बजाते और चले जाते हैं। मैं तो आपसे एक ही भिक्षा मांगकर अपनी बात खत्म करता हूं। नर्मदा का परिक्रमावासी हूं तो भिक्षा तो मांगता हूं, खुद के लिए कभी नहीं मांगता। कोई नहीं कह सकता कि मैंने प्रहलाद पटेल को यह किया।
મંત્રીના નિવેદન પર કોંગ્રેસ આક્રમક બની ગઈ છે. મધ્યપ્રદેશ કોંગ્રેસના વડા જીતુ પટવારીએ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને કહ્યું, ભાજપનો ઘમંડ હવે જનતાને ભિખારી કહી રહ્યો છે. આ શોકમાં ડૂબેલા લોકોની આશાઓ અને આંસુઓનું અપમાન છે. તેમણે આગળ લખ્યું, તેઓ ચૂંટણી દરમિયાન ખોટા વચનો આપે છે અને પછી પાછા ફરે છે. જ્યારે જનતા તેમને તેમના વચનોની યાદ અપાવે છે ત્યારે તેઓ તેમને ભિખારી કહેવામાં અચકાતા નથી. યાદ રાખો કે થોડા સમય પછી ભાજપના આવા ચહેરાઓ તમારા ઘર આંગણે મત માંગવા આવશે. Bureau report, Janadesh news.